હે ભગવાન, હવે તમારા જોડે હું જાજુ તો માગતો નહીં, પણ આ રિક્ષામાં એવો ધંધો થાય નહીં અને એવી પ્રગતિ થાય નહીં કે એક રિક્ષાની બીજી રિક્ષા આવે ને બીજીની ત્રીજી આવે ને ત્રીજીની ચોથી આવે અને એમ કરતે કરતે છે ને આખી પાટણ જિલ્લામાં મારી જ રિક્ષા ફરવી જોવી. વધારે નહીં માગતો, ખાલી એટલું જ, જેટલા રિક્ષા ફેવરી નહીં એટલી બધી મારી બચત ઉપર લઈ જવા જોવી. હા, કારણ કે રિક્ષા રહી નહીં, અરે રિક્ષા નસીબદાર આવી મારે. નસીબદાર એટલા માટે કે હજુ જે ગોમનો એક છે ને પનોતી મને મળ્યો નહીં આ રિક્ષા લાવ્યો તનનો, એટલે અને ગોમના પનોતી નહીં મળી નહીં એટલે નસીબદાર જ કહેવાય. બસ હવે ધંધો કરવો, ગોમ વાળાથી કોઈ લેવા દેવા જ નહીં રાખવું. જય એ વાયા ફાઈ એલપી ફુવારા, સિદ્ધપુર ચોકડી, આનંદ સરોવર. એ ફાઈ એલપી ફુવારા, વાયા સિદ્ધપુર ચોકડી, આનંદ સરોવર.
ઓહો વાઘુજી,
બોલો,
તારે ચશ્મા લગાયા છે, રિક્ષા જોડે ઉભા છો, રિક્ષા લાવ્યો છું લ્યા.
રિક્ષા જ લાયા તાણી,
ઓહો, અને લારી
લારી વેચી મારી.
તારી જબર કહેવાય. હા વાઘુજી, આ રિક્ષાથી પ્રગતિ કરો તમે તાર.
હા હા હા, પ્રગતિ જ કરવી છે. આખા પાટણ જિલ્લામાં આપણી જ રિક્ષા ફરતી હશે.
ના ના, જબર કહેવાય. હું શું કઉ છું, મારા જવું છે ફુવારા, આવશો?
હા, બેહી જો હડો.
હડો.
સિત્તેર રૂપિયા થાય,
કેટલા?
સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયા તો હું ચાર દોન નો આવીને જતો રહું.
અરે ભાઈ, આ તો સ્પેશિયલ જ આવે, તો સટલી હોય ભરો દહ દહ વાળો.
હવે વાઘુજી, મારે અર્જન્ટ જવાનું છે ભાઈ.
હારું પચાસ જો હડો.
ચાલીસ રૂપિયા આલ્યો.
અરે ભાઈ, આ તો તમને બે હારે ને કે મેં ગોમમાં તો બધાને ના પાડી હો પાછી.
હા વાઘુજી, મને ખબર છે કે તમે મારી આબરૂ રાખો છો અને મારું મૌન રાખો છો તમે.
હમ હમ રિક્ષા જેવી એક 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 ચાલુ થઈ ગઈ ને,
ભાઈ ઘૂઘરા જેવી છે.
ઘૂઘરા જેવી કમ્પ્લીટ.
હેલો, હવે દોડાવો એટલે ખબર પડે.
અને દોડે એટલે હું આ રિક્ષા લેવા ગયો હતો ને, માતાની સોગન ટિક્કો વાળો ચેડે ચેડે આવતો હતો ને, હોરન મારતો ટિક્કો વાળો, સાઈડ ના લઈએ મને કોઈ સાઈડ લઈને જતો રહું.
હા હા
આમ પછી છે ને એ આમ કરી અને ચોથામ નાસીને બેસી ગયો.
હા હા હા
તમે જોવો ને, પચાસ કિલોમીટર સુધી આગળ નતા થવા દીધા મેહાણાથી.
હા, ઓહો, જબર કહેવાય ભાઈ.
તાણી.
આ તો હેડો ફટાફટ મને પાંચ મિનિટમાં ફુવારો પકાડો.
અને એટલાથી પાછો ચોણસમાં આવ્યો ને, એક રિક્ષાવાળા હતા, એની જોડે ફર્સ્ટ હતી નવી રિક્ષા, બરોબર?
હા હા
તે એ મને કે હું વાઈન સાઈડ કાપીને જતો રહું.
હા
તે નવી નવી હતી, તો એમે તો પેલા સાઈડ કાપી દીધી.
હા,
એનું કીધું દાદા બોલવું નહીં.
જલ્દી જલ્દી આમ જલ્દી.
અને હરીભાઈ પછી સપનું દબાઈને બેસી ગયો.
હા હા
માતાની ચોકમ પાંચ કિલોમીટર જાતે જાતે તો અહીંયા ખાલી આમ આમ કરીને તરત લાસર થઈ જાય કે મારું છું નવી રિક્ષાની સાઈડ કાપી નાખી.
હા, જબર કહેવાય, જબર. હેડો જવા દે, બે મિનિટમાં મારે ફુવારો પકવાન છે.
તાણી. અને એને ચેડે પછી રાજપુર આવ્યો.
અરે રસ્તામાં સંભળાવજો વાત. હેડો.
એ રાજપુર વાળી વાત કરું હવે.
સારું.
અહીંયાના મનને શું હતું ખબર હે?
હા,
કે હાર્યું રિક્ષા વાળું સાઈડ કાપશે.
ઓહો,
તાણી. અને અરે જેવા જોડે રહીને હેડ્યા
હા
અને માતાની શોખન હરીભાઈ ચપલું દબાઈને બેસી ગયો ને, શર્ટ લઈને સાઈડ કાપી નાખી.
હા હા, ઓહો, જબર કહેવાય.
તાણી. અને પછી આવ્યો બ્રિજ.
હા હા, ઓવા ઓવા, જોયો જોયો,
આર્યો આર્યો આપણે સિદ્ધપુર ચોકડી વાળો બ્રિજ આવ્યો. એ બ્રિજ આવ્યો ને, બ્રિજ નો ઢાળ કેટલો હોય તાણી, માઉન્ટ આબુ કેટલો નહીં.
બહુ છે ઢાળતો. ઓહો ઓહો, ખરો.
પછી તમે જોવો ને, એ કારણ મોટા મોટા ટર્બા આવે ને, ટર્બા, મોટા મોટા ટર્બા, પછી ઇકો ગાડીઓ, પછી મારુતિ ગાડીઓ.
ઓવે, હા, આગળ આગળ ધ્યાન રાખજો.
અરે ભાઈ રિક્ષા મેં કદી ચલાવેલી નહીં.
હા હા, એટલે ત્યાં ત્યાં કહું છું, મેં તમને કદી જોયા નહીં ચલાવતી.
ના ના, એટલે મારી વાત તો સાંભળો.
હા, અરે વાતે વાપરું, તમે તો રાત ઈકન રાખો કી.
અરે ભાઈ મેં રિક્ષા કદી ચલાવી નહીં, પણ અત્યારે માતાની સોગંદ અળવો બેસીને રિક્ષા ચલાવી કહું બોલો.
હા હા હા, ઓહો, જબર કે.
તાણી અળવો બેસી.
અલ્યા ભાઈ, આ તો હો હું ટેલેન્ટ કહેવાય કે.
હા, તે આપણે ઢાળે વાત આવી હતી ને, એ ઢાળ કેવો છે?
હા, જબરજસ્ત.
ત્રિસોડિયા ઘાટ જેવો છે ને?
અલ્યા હાલ તો માઉન્ટ આબુ જેવો હતો કે.
હા, માઉન્ટ આબુ જેવો.
હા
એ ઢાળ ઉપર ટર્બા વળખા કરતા હતા, પછી ગાડીઓ વળખા કરતી હતી, પછી મારુતિઓ વળખા કરતી હતી, નવી નવી રિક્ષાઓ વળખા કરતી હતી.
હા હા,
અને તમે જોવો ને, આની રિક્ષા ખાલી ચોથામ ને ચોથામ ચડાવી દીધી સનસનાટ.
ઓહો, જબર ક્યાં ઘેડો ના બદલ્યો.
તાણી તાણી સાહેબ ચોકડી ઉભા હતા ને, પેલા સાહેબ ના આવી ટ્રાફિક પોલીસ.
ઓહો, પોલીસ વાળા.
હા, એ સાહેબ ઉભા હતા ને, તે સાહેબ તો મારી રિક્ષા હું તાચી રહ્યા હતા.
ઓહો,
તાણી ત્યાં રિક્ષા છે કે હેલિકોપ્ટર?
વાઘુજી ઓર રાખવી હો, નકી મેમો આલ દે.
હા, મેમો આપણને ઓળખી એમ તો બધા.
ઓળખે છે.
એટલે પેલા દારૂ પીતો ને એટલે જેલમાં પકડી જતા ને, એટલે ઓળખાણ છે.
હા, એટલે જૂની ઓળખેણ્યો.
હા હા, ઓળખી તો શેઠ છે કે આ તો પેલા વાઘુજી છે.
વાઘુજી, એક વાત કહું તમને, આ રિક્ષા જબર છે.
હા હા હા
રિક્ષા છે ઘૂઘરા જેવી, અને તમે ચલાવતે હારી ફાવે છે. અત્યારે રિક્ષા ધંધા જેવા ખબર છે, તમે રાત દાડો કમાઈ કો અને વર્ધી અમાય કમાઈ કો.
હા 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 તાણી અને હા
અને વાઘુજી, આ રિક્ષા તમે રેગ્યુલર આવી ચલાવશો ને તમારી બહુ પ્રગતિ થાય.
હા
પણ એક જોતા મને વેમ છે, હા વાઘુજી, કહું કે ના કહું એવું છે
જી ના ના હરીભાઈ, કહી દેવાનું, બિંદાસ કહી દેવાનું, તો આપણને કશું રીત અડતી નહીં.
તો સાંભળો મારી વાત, તમે ખોટું ના લગાડતા ખાલી.
હા ના ના નહીં લાગે, કો તમે તાર.
જો તમે લારી ધંધો કરવા લાયા, બરાબર, લારી વેચી રહ્યા, બરાબર, હવે લાયા છો રિક્ષા, એટલે મને રિક્ષામાં વિશ્વાસ આવતો નહીં કે તમે ઓમાંથી ધંધો કરશો ને આગળ જાહો.
હા હા ઓવા
આ રિક્ષા તમે પૈસા વેચી ખાઈ જાહો લ્યા. કેમ હે?
ઉતર ઉતર ભોય કાળિયા, ઉતર રિક્ષામાંથી ઉતર ભોય.
અરે પણ શું થયું?
રિક્ષા વેચવાનું કેમ કીધું તે?
અરે વાઘુજી એવું નહીં કહેતો, આ તો ખાલી તમને સમજાય મેં.
મારે કશું સમજવું નહીં, ઉતર તું ભોય.
અરે તમારે સમજ્યા ફેર થાય છે.
તું ઉતર ને હમણાં ઉપાડી ભોય નાખ્યો હમણાં કાળિયા, હમણાં ઉતારી.
વાઘુજી થોડું મનથી બોલો, વાત કરો છે.
અરે તને મોન આલું એના કરતા કૂતરાને મોન ના આલું હું.
લ્યા તારે
ઉતર ભોય, ઉતર ઉતર. અને હવે પછી મારી રિક્ષામાં બેહતો નહીં કાળિયા.
બાબા રોકા મુઢા, જેટલી ગળા તારો સ્વભાવ નહીં સુધારે ને એટલી ગળા તારો ધંધો કદી નહીં થઈ જા.
આ તે મારે ગોમ વાળાને બિહારવા જ નહીં, નહીં બિહારવા ગોમ વાળાને.
આ રિક્ષા તારા ઊંધી પડશે.
તું જતો રહે, તારે પહેલો દાડો છે ને હમણાં ઊંધો જ તું પડે હોય કણ હમણાં.
અરે દાડો તે બગાડ્યો મારો, મારા ફુવારે જવાનો તું વ્હીકલ લાઈન પડતો કર્યો તે રસ્તા વચ્ચે.
તન તો તન તો ચોક મોણિયમ નાખવાનો હતો
તું નીકળે તાર વધી ના કમળ ખાય.
કાળિયા.
ચો જાવું હવે?
જો જવાનું બોલ.
હા, એલપી ભવન.
હા એલપી બોન, વીસ રૂપિયા થાય ભાઈ,
ઓય, આ વાંધો ને, પણ થોડા અંદર જવાનું હો.
ત્રીસ રૂપિયા થાય તો
અરે કાકા, વીસ રૂપિયા બરોબર છે યાર.
તારું બે જાય.
બસ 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 બસ. હા કાકા, મફતનો એક સલાહ આલું કે તમે ઉંમર લાયક છો એટલે રિક્ષાના કટ ઓછા મારો, ન કે જો ભૂલમાં કોક દાડ પલટી મારી છે ને તો તમારા શરીરને એકે હાડકા હાજર ન રહે હો.
બોલ ભાઈ, રિક્ષામાં તો હું પાયલોટ છું, પાયલોટ.
હા, તમારા જેવા પાયલટ જ પલટી મારે, સાદો ડ્રાઈવર પલટી ના મારે.
સારું લા હેડ, ભાડું લા હેડ. હવે
હા, તમે લાવજો પેલું યુપીઆઈ ટ્રાન્ઝેક્શન, હું તમારા પૈસા નાખી દઉં.
શું લે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન આની વાત કરી ભાઈ તું?
એટલે ફોન પે, તમારા ફોન પે પૈસા હું કરી દઉં.
હા
ગૂગલ પે હોય તો ફોન પે હોય તોય.
વળી આ ગૂગલ પે ને ફોન પે ને કેમ ભાઈ આવી બધી વાતો? તું પૈસા લે ને, વીસ રૂપિયા લાવજે હેડજે.
હા તો પણ વીસ રૂપિયા જ આલુ કાકા, યુપીઆઈ ટ્રાન્ઝેક્શન નહીં વાપરેલું તમે? અત્યારે દરેક ના જોડે હોય છે,
ના ભાઈ, અમાર જોડે તો રિક્ષા જ છે, અમાર જોડે એવું બધું કશું રાખતા નહીં અમે.
તો તમારે રાખવું પડે કે હવે હું તો પૈસા લઈને નહીં કરતો, હું આમ જ રાખું પૈસા બધા ફોનમાં જ.
હા હા તે ફોન ફોડીને કાઢ, માંથી ઢોકણું ખોલી નાખ.
ઓય એરા નહીં, બેંકના ખાતામાં પડ્યા હોય પૈસા મારે.
હા તે ખાતામાં મારે ભાઈ હું લેવા દેવા, મારે તો વીસ રૂપિયા લાય ને તું.
ઓય અરે પણ ના હે કાકા, મારા જોડે રૂપિયો છૂટો નહીં, જો ઉભા હોય તો કદાચ.
અરે ચો,
રૂપિયો છૂટો નહીં તો આટલા ઉતી તું આવે છે મો.
અરે એ તો મારા ઘેરથી આવ્યો તો હું, અને બધે પૈસા ખાતામાં જ નાખવાના. તમારી રિક્ષામાં પહેલો બેઠો, તમારા ફાઈન યુપીઆઈ નહીં.
એટલે શાનું યુપીઆઈ ની વાત કરે ભાઈ?
અરે મારે તમને કોઈ નહીં સમજાવાય યાર.
કોઈ નહીં અમદાવાદ તો પછી રિક્ષામાં શું કરવા બેઠો તું?
એક કામ કરો, હટજો પેલા ગલ્લા, તમારે વીસ રૂપિયા હું આલી દઉં.
ના અરે ભાઈ, હું શું કરવા ગલ્લે આવું? તું લાઈન તારા જોડે ભિખારી નતા તો પછી રિક્ષામાં શું કરવા બેઠો તું?
અરે કાકા, હું ભિખારી નહીં યાર.
તાણી
ઓ બાગુજી, રિક્ષા લાયક શું?
ના ટર્બો લાયા કાળિયા.
હા તો દોઢા છે, બોલતા જ નહીં. ઓ ભાઈ કાકા, શાંતિ રાખો ને.
તાણી
તમે ફોન પે વાપરો હોવે તો લાવો ને, વીસ રૂપિયા પડ્યા આલજો. વીસ રૂપિયા? ઓ હું તમારે નાખી દઉં.
એ અમાર ગામનો છે, કદી એક રૂપિયો કોઈને નહીં હાલતો ને તને શું હાલશે એ રહ્યો?
તમે શાંતિ રાખો કે
તાણી
કોડ લાવો ખાલી.
આટલી ગણાય કણ ત્રણ રસ્તે એક એક રૂપિયો માગ્યો હોત તો વીસ રૂપિયા ભેગા થઈ જોત તારે.
લે વીસ રૂપિયા. હા, આ કાકા ના લો ને. લો.
અને હું શું કહું છું,
આઈ ગયા, આઈ ગયા.
ઓય રિક્ષામાં આયા તમે?
ઓવે લો, આઈ ગયા, હું જાઉં.
આઈ જા હેડ હવે. સેટિંગ બટિંગ કરીને ઠેલો લઈને નીકળી પડ્યા, ખીચામાં તો એક રૂપિયો રાખતા નહીં.
હે વાઘુજી, ખરેખર મને નવી લાગે છે, તમે લારી વેચીને રિક્ષા લાયા?
હા તો પછી શું લાવું તને? ટર્બો લાવું કાળિયા?
એટલે એટલે વાઘુજી દોઢું કેમ બોલો?
તું નેકળ હોતી નેકળ, તું નેકળ હોતી કાળિયા.
એટલે હું શું કહું છું,
તારે હું ગામમાં કોઈનું મોઢું ઉઘડાવવા માંગતો જ નહીં. તું નેકળ. એટલે નેકળ ને ભાઈ, તું મગજ ખાધા વગર હેડ હોતી.
ઓહ તારે ઓય તો પાવર.
એટલે નેકળ ને ભાઈ, તું જાન હોતી અત્યારે દાડો બગાડ્યા વાણો. કાળિયા ઉડ્યો આયા તારે. એ ફાઈ એલપી ફુવારા વાયા સિદ્ધપુર ચોકડી, આનંદ સરોવર, ઊંઝા થઈ રસ્તા, ટીબી થઈ રસ્તા, ગોલ્ડન ચોકડી, પાટણમાં ગમે તે એરિયામાં જવું હોય તો હારી રિક્ષામાં બેસી જાઓ. એ ફાઈ એલપી ફુવારા વાયા સિદ્ધપુર ચોકડી.
ખેગારજી, હું કોમ હતું મને બોલાયો?
અરે બાસ્કુજી, દવાખાને જવું છે મારા ભાઈ.
ચમ
અરે તાવ આવ્યો છે જબરજસ્ત.
તે હવા તો ઘોડાઘોડ ફરતા હતા તમે
અરે રાતે મોદો થઈ ગયો ભાઈ અચાનક.
રાતે?
હા હા.
ખેગારજી ખરેખર છે ને તમે લેટવા છો.
ચમ?
તમારે તળેલું ને એવું બધું વધારે ખાવા જોવે છે,
ના ના બાસ્કુજી, એવું નહીં, આ વાયરસ નહીં ચાલુ અત્યારે તો એનો અસર છે ભાઈ.
પણ આવડા મોટા શરીરમાં તમને વાયરસ શું કરે?
ભાઈ બીમારી તો કોની હગી થાય બાસ્કુજી. હેડજો મારા હંગાત હેડો તમે.
આ ત્યાં આવશો પણ રિપોર્ટ કરાવવા પડશે હો ખેગારજી,
અરે ભાઈ રિપોર્ટ એ કરાવશે.
કેમ કે અત્યારના વાયરસ છે ને ડેન્જર છે.
વાત સાચી હો બાસ્કુજી.
હેડો.
ટેકો રાખજો ભાઈ, મારામાં હેડવાની તાકાત નહીં.
હા હા રાખો હેડો. પૈસા લીધા છે ને?
હા પૈસા પછી મારા જોડે.
હેડો તા.
હા, ના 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 ના, આવું આવું આવું. મારી વાત સાંભળો. હા, આ સાધનમાં બેઠો એટલી વાર છે ભાઈ. હા હા. તારી મારું બેટું મારું જબર થાય છે અને હવે કોઈ સાધને મળે એમ નથી. અને આ જો આ હોકા મોટો રિક્ષા ચાન લાયો, ધંધો કરીને તો પડતો નથી.
હવે મારું બેટું જો ડાયરેક્ટ બેહવા જ આવ્યો તો આરે મને બેહાડતો તો નહીં જ, મને ખબર છે. હા, કોણ કઈ દયા કરવી પડશે.
હવે હોય છો તારી ડોશી બીજી મરી ગઈ છે તો એકણ ભૂંકવા બેઠો તું ઉતરવાથી રિક્ષામાંથી. એટલે ડાબડી મોઢા ઉતર કે હોય કણ મુહૂર્તમાં ચો હોય કણ ભૂંકવા બેઠો, હજુ પહેલો દાડો છે ને મારે.
આવું બોલશો ને કે તમે રિક્ષા જવા દો, તમે રિક્ષા જવા દો.
ચોકણ જવા દઉં મોહાણામાં.
મારા હગામાં એક ડોહા મરી ગયા છે, મને લઈ દો તમે.
કોણ મરી ગયા? હા,
એક ડોહા મરી ગયા છે,
એટલે ડોહા ભાનું નામ તો હશે કે?
કુબેરજી, કુબેરજી.
હવે ડાબડી મોઢા કુબેરજી મરી ગયા હોય કે જોણે માણેકચંદજી મરી ગયા હોય તો ઉતર ભય હેઠ. શર્મા તો નહીં બેસી ગયો હોય કણ આઈ. અલ્યા એ વાયકણ ચો માથા હિસકાવી છે લ્યા. હું હજુ મારે પહેલો દાડો છે રિક્ષાનો લ્યા. તારી ઓહો તારી કાચ ફોડી નાખ્યો ડાબડી મુઠાવામાં. આ ત્રણ રૂપિયા લાયા કાચ ફોડી નાખ્યો મુહૂર્તમાં જો ભાઈ.
બાપુજી, મારા મનમાં મારા મનમાં નવરો હોક છે, તમે મને લઈ જાઓ
તારા માથા પર ઉપર ઉપર હોક સર, હા હોક સર. વાયકણ બેસ બેસ વાયકણ બેસ. હવે વાયકણ માથા પસાડ
ભાઈ, મને લઈ જાઓ
પસાડ વાયકણ હોક હોય તો
બાપુજી. શું આવું કરો છો?
તને ચોય બેહારવો નહીં. હું ગોમ વાળન તો અમે કદી ના બેહારું રિક્ષામાં. આખો દાડો ધંધો ના થાય ને તો ગોમ વાળન તો કદી ના બેહારું.
હા, કાઢી નાખા. હારું હારું, કાઢી નાખો તમે તારે, કશો તો નહીં.
એટલે હવે હોક ચોય જો તારે.
ના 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 ના, હું નથી આવતો હવે. હે, કશો હું મરી જાઉં તો તમે ના આવતા બસ તો. હા હા, કશો તો નહીં, આવ.
હું અમે કોઈ કૂતરાય નહીં આવે તારે તો કોઈ નહીં આવે.
હા હા, મારી વાત સાંભળો, અમે તો છે ને આયા છે હવે. હે દાદા, શું ફરક પડશે? અને તારી પછી હારું હારું.
હાલ તો ડાબડી મુઠા કેટલો ભૂંકતો હતો.
શું હતું કે ઓકા મુજા તારે શું હતું મને કહે છે હવે.
હા મારે રિક્ષામાં તું બેઠો ચમ અને એ લોકાચારનું નામ પાડીને ચમ બેઠો તું?
અહીંયા તારી રિક્ષામાં તો હું બેહું ના, તારી રિક્ષાને તો હું અડું ના, પણ આ તો મારે મજબૂરી હતી એટલે વાત કરી છે તે.
મજબૂરી હતી તો શું કરવા બેઠો તાણી પેલા તાણી?
જગા
એટલે ગોમદન તો મુયા પૂછે મરી જાઉં તો ગોમદન ના બેહારું રિક્ષામાં કદી.
તમારી રિક્ષાવાળાની જિંદગી કેવી ખબર છે? ઓમ આયા ઓમ જતું રહેવાનું.
એ ફૂમતા કાકા, હની માથાકૂટ કરો છો?
આ મારો ઓળખો તો જો, મારે લોકાઈ જવાનું હતું તોય મારો છો રિક્ષા લઈને ના હેડો.
કેમ રિક્ષા ડ્રાઈવર જોજો?
અરે
આ રહ્યો ભાઈ ડ્રાઈવર. શું છે? આ રહ્યો ડ્રાઈવર.
વળી તમે ચાલ લારી વેચી રિક્ષા લાયા?
સો ગમે ગમે તે વેચીને લાયા.
એ તો રિક્ષા વેચી મારશે, મારે તો બધું વેચાઈ જાય. એક દાડો છે ને તું એ વેચાઈ જાય આખે આખો વકા મોટા વરાગી.
હવે ડાબડી મુઠા વેચાય તો તું જાય.
એ વાઘુજી, માથાકૂટ નહીં કરી, ખેગાજી દવાખાને જવાનું છે, ફટાફટ હેડજો.
ચોકણ
હડો દવાખાને.
કેમ
એને તાવ આવે જબર, શરીરમાં કળતર થાય છે ને, રિપોર્ટ કરાવવાનો છે.
હવે એને રિપોર્ટ કરાવવો હોય કે જાણે ગમે તે કરાવવાનું હોય? હેડ હેડ વેચી ઉતાર ઉતાર ઉતાર
જો જો જો,
ચમ વાઘુજી?
ખેકરિયા ઉતાર તું ભોય.
એટલે વાઘુજી હાજા મોદું તો લગીર.
અમારે કશું જોવું નહીં. ઉતાર ઉતાર
આ ના જોવે, કશું ના જોવે, હોકા મૂઠો.
આ બાપરે વાઘુજી,
ઉતાર વેચી.
એ વાઘ,
તું મારી લારી પેલા લેબડા ઉપર ઊંધી તે બોધી હતી ને? હા ના ભાઈ, અમે કશું ભૂલ્યા નહીં.
પણ હવે જે થઈ ગયું થઈ ગયું ભાઈ, જતું કરો કે તમે. અરે વાઘુજી,
કશું એક એક અપરાધ તમને યાદ છે, આ ગોમવાળાનો એક એક અપરાધ યાદ છે.
પણ અમારે ચો મફત આપવું છે?
અરે આ
અરે મફત ના આપવું હોય તો આ રોડ ઉપર કેટલી રિક્ષા આવે છે બાસકુડા, તું એ ઉતર ને કે થાક મેલ્યો હમણાં.
આ લો લો લો,
વાઘુજી આડો.
ના ભાઈ, મારી રિક્ષા બેઠા શું કરવા?
આ અરે બાપ,
એ વાઘુજી,
ચાલ
આ બધું વાળા કઈ લાખ ના કરે, કઈ લાખ
હેડો હેડો તાણી.
મહિના મહિનું લાવ્યો છે ઠાઠું ચોકથી તે વળી
તું તો જા કે હોય છે ડાબડી મુઠા તે તો મને આખી જિંદગીની પથારી ફેવરી હોય ને તો તે ફેવરી છે.
તે બરાબર છે. એ હું તો ખરાબ માંગુ છું તારા માટે કે તારા કોઈ દાડો કોઈ ધંધો સફળ ના થાય.
તાણી
જા. હમ
રિક્ષાનો સફર થાય તો જે આખા પાટણ જિલ્લામાં મારી જ રિક્ષા ફરતી હશે બચત ઉપર.
કદી
અરે કોઈ ના થાય, તમે મારી હાલત હમું નહીં જોતા, કશું ના થાય, વાત કરો.
તું ન્યા કરવાથી નહીં તો હેડવેથી
આ તો મોદવ ને માતાની છોકરાને એક થાપે મોઢું ફેરવી નાખું તમારું.
લે લે ફેવર જે અમારે તો ફરી ગયેલું છે જ. શું ફેવર છો તમે?
મને હાજો થવા દો તમે.
મને ખબર છે દોઢું તો છે તારા છેઠથી જન્મ તારેથી.
એટલે તું તો જાન ભાઈ ઓછી હેડ તાણી.
વાઘુજી હેડો કે વાઘુજી નહીં ટક.
બોલ હું બોલી વાત કરી છે.
એ એ ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, યા તમે હેડજો અહીંથી.
એ શું છે
મારા મહિનામાં જાઉં છું તો રિક્ષા લઈને હેર તો નથી, બરાબર છે? હું દવાખાને જવું છે તો ના પાડીને ઉભો રહ્યો, ઉતાર્યા રિક્ષામાંથી કાકાજી.
આ નિર્દય ચોઈ નહીં આવે. આ વને નવાઈ કરી છે, રિક્ષા લાઈન ગાય દોઈ કૂતરી પાઈ છે.
હા,
હવે તને કાળિયા વાત કહું, તને તો મારે મુહૂર્તમાં નતો બિહારવો, કારણ કે તે જે વિધિ કરી હતી મારી લારીની, તો મારે લારી વેચીને છૂટકો થયો અને રિક્ષામાં તને નતો બિહારવો, પણ વળી હું કીધું બુણી કરવાની છે ને એટલે બિહાર જવું.
પેલા કાઢી નાખો.
અલ્યા તે તો મને પચાસ હજાર માં હેજી વેજી પાડ્યો. પેલો ભાઈ પૈસા આલવા હતો, જતો રહ્યો વાટ જોઈ જોઈને.
હા તે જતો જ રે, તારા કરમમાં નહીં હોય ચોય.
અરે કરમ મોટા હતા પણ મારા કરમ ફૂટ્યા હતા કે તારી રિક્ષા બેઠો હું.
એ વાઘુજી, હેડજો, જવા દેજો, માથાકૂટ નહીં કરવી, હેડજો.
માતાની શોખન રિક્ષા ઊંધી નાખો પછી. તાણી જો મગજ સડતું તો પછી રિક્ષા
હા હા શું થયું
નાખી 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 ઊંધી નાખી ઊંધી
અરે અરે ભાઈ
લઈ નાખ.
નાખી.
હું વાત કરું, મારામાં લગી હેડવાની તાકાત નહીં અને આ વાઘુજી લગી સમજતા નહીં. બોલો, દવાખાને નહીં આવતા,
ફૂમદાકા?
હા
બાસ્કુજી, હું શું કઉ છું, આપણે બધા ભેગા થઈ અને વાની રિક્ષા ઊંધી નાખે આપણે, એટલે પાર આવે.
હા, બરાબર છે.
મારામાં તાકાત નહીં હાલ.
એ ભૂમતા કાકા, વાત કો, ઓયા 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 ઓયા.
નાખો
એ હરીભા, ઓયા ઓયા. એ હરીજી, ઓયા ઓયા.
બોલતા નહીં એટલી ઘડાવડી.
એ હરીજી, આપણે રિક્ષા ઊંધી નહીં નાખવી, હવે મફુજી જોડે હેડો.
હા
આવા હાદા મોદે કોમ ના આવે તો રિક્ષા કરવાની ગોમની.
હા,
બધા ભેગા થઈને ગોમની બહાર ઘટાડો હોય.
બરાબર બરાબર બરાબર.
કને કને ગોમની બહાર કાઢશો?
તમન.
તમે તને
હા, એટલે આ રિક્ષા હું તમારા બદલે લાવ્યો છું, મારી રિક્ષા હું ના બેહારું.
હા તે તારી રિક્ષા છે, તારે પાસે રાખ, પણ તારે ગોમમાં જવું પડશે.
હવે ડાબડી મુઠા તારા જેવા વધના આ ગામમાં ભરી મેલ્યા છે તો પછી હું ચોથી ગોમની બહાર આવ્યો?
તમે
વધના નહીં લ્યા, અમે તો આર્યા ગામના છે.
હા, એટલે તમે આ ગોમના છો પછી અમે પર ભારા ગોમના છો?
ઈ તો તને ખબર,
ના ના,
મારું મગજ ના સટકા હતા.
તું તો જતો રે, નકે એકથી બાટલા હમણાં તારું તો માથું ફોડી નાખ્યો.
અરે ભાઈ
પનોતી એક નંબરનો, માતાની શોખન પનોતી આર્યો, એક નંબરનો પનોતી આર્યો.
તું બંધ થઈ જા, બંધ થઈ જા યાર.
હેટક્યું હોય છે, હેટક્યું હોય છે.
એ ભૂમતા કાકા, તમે હેડજો, મફુજીને ઘેર હેડજો.
હવે
અરે
હા, બાપુજી ઘેર જઈને તમે શું બોખરો ઊંધો પાડશો?
ઓ ભાઈ, જો માફુજી ફાઈન જઈને તને ગામમાંથી તળી પાર ના કરાવ તો મારું નામે હરી નહીં લ્યા, યાદ રાખજે.
હા
બાપુજી જોડે દો, સરપંચ જોડે દો, તમે તાર આખા ગામમાં મોટો આગેવાન હોય ને એના જોડે દો. હો, મને કશું ફરક નહીં પડે.
હા હેડો હેડો.
અરે બાસ્કુજી, મને તો દવાખાને પકાડો.
અરે ખેગારજી,
દવાખાને હવે છે ને ઓને પકડવાનું છે, ઓને પકડવાનું છે, ઓકા મુઠાને પકડવાનું છે.
પણ ફૂમતા કાકા, મારામાં હેડવાની તાકાત નહીં.
અરે મફુજીને ઘેર જઈને ઉકાળો પાવ, હેડો
અલ્યા
અરે ઉકાળાથી ઠીક નહીં થાય, ઘેર પીધો તો.
હેડો.
આ મુઠા તું.
ઓ દો, તને જીવતે ઉપાડ્યો ખેગારિયા.
અલ્યા, તને તો મરે નહીં ઉપાડા. હા.
ઓવે.
હા, મારું પોંથો પાટણ. હા.